તો જૂનાગઢમાં સોળમી રાષ્ટ્રીય કક્ષાની ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ છે. દેશભરના પાંચસો છ સ્પર્ધકો તેમાં ભાગ લીધો છે. સ્પર્ધામાં ભાઈઓ માટે બાવનસો અને બહેનો માટે બાવીસો પગથિયા. સમગ્ર સ્પર્ધાનું સીસીટીવી દ્વારા મોનિટરિંગ કરવામાં આવશે. ધારાસભ્ય સંજય કોરડિયા અને મેયર ગીતાબેન પરમારે આ સ્પર્ધાનું પ્રસ્થાન કરાવ્યું હતું.
વર્ષોથી યોજાતી ગિરનાર આરોહણ અવરોહણ જે વર્ષોથી યોજાઈ રહી છે અને આજે ચાર તારીખે જે પહેલાં ગુજરાત રાજ્ય લેવલની જે થઈ રહી હતી અને આજે સમગ્ર ભારતની, એટલે આજે સમગ્ર ભારતમાંથી લગભગ નવ રાજ્યમાંથી પાંચસો ને બાવીસ જેટલા સ્પર્ધકો આજે આવી અને આ ગિરનાર આરોહણ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે કે પોણી કલાકની અંદરમાં ગિરનાર સર કરી અને નીચે ઉતરે છે. થોડાક સમયમાં જ પાછા એ લોકો પંચાવન કે પચાસ મિનિટમાં પાછા નીચે ઉતરે છે. એટલે ખૂબ આ સ્પર્ધા સારી યોજાય છે અને આમાં સમગ્ર ભારતમાંથી આજે બધા જોડાયેલા.
સોળમી ઇન્ટરનેશનલ ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા આજે શરૂ થઈ ગઈ છે. સમગ્ર દેશમાંથી સ્પર્ધકો આ સ્પર્ધાની અંદર ભાગ લે છે. બે પ્રકારની સ્પર્ધા યોજાય છે દર વર્ષે, એક રાજ્ય લેવલ અને ઇન્ટરનેશનલ લેવલ. એટલે આજની આ ઇન્ટરનેશનલ સ્પર્ધાની અંદર સમગ્ર દેશની અંદરથી વિદ્યાર્થીઓ અને અલગ અલગ ક્ષેત્રના સ્પોર્ટ્સના લોકો, દીકરા દીકરીઓ ભાગ લઈ ને રજૂઆત કરતા આ સ્પર્ધાનું પચાસ હજારનું ઇનામ હતું, એમના એક લાખ રૂપિયાનું ઇનામ પેલા વ્યક્તિને કર્યું છે. એટલે એક મોટા પ્રમાણમાં એક આકર્ષણ થાય લોકોની અંદર, સ્પોર્ટ્સની એક્ટિવિટી વધે, એમના માટેના પ્રયત્નો રાજ્ય સરકાર કાયમને માટે કરતી હોય છે ને.